સાહેબ આયા ગઈ કાલે મીટિંગ કરીને ગયા કે બ્રિજરાજભાઈ ની સભામાં નહીં જાતા બ્રિજરાજભાઈ ની સાથે નહીં જાતા ત્યારે આ સાહેબ ને વિડિયો ના માંગુ છું જરા વિડિયો ફેરાવીને દેખાડો આ બધા લોકો તમારી થી પીડાઈ છે આ લોકો નથી આ લોકો ધમકાવાના નથી આ તમારી ધમકી કે ગભરાઈ થી આ લોકો ખુલ્લે આમ આજે આ વાતની પાર્ટી ની સભામાં આવ્યા છે ગઈકાલે જ હમણાં મને ખબર પડી કે આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓએ બંધાળી ગામમાં જ મીટિંગ કરી વાત સાચી કે ખોટી એમાં હમણાં જ મને ફોટો દેખાડો કદાચ ત્રીસ ચાલીસ લોકો હશે અને અમારી પાસે દસ પંદર જણા તો એ ભાજપના જ હતા હું આ ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે અવારનવાર જ્યારે આમ આદમી પાર્ટીની સભાઓ હોય હું આવવાનો હોય ત્યારે લોકોને ભ્રમિત કરો છો લોકોને સભામાં આવવાની ના પાડો છો ગુંડાગીરી કરો છો ખોટા કેસો કરવાની ધમકીઓ આપો છો જેલમાં નાખવાની વિગરાણી બતાવો છો પરંતુ આજે આ બંધાણી ગામની ધરતી ઉપરથી હું આ ભ્રષ્ટાચારી ભાજપના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય છું કદાચ મારું માથું જાય તો પણ આ બ્રિજરાજ સોલંકી નું સમાજ માટે લડતું રહેશે

જ્યારે હું આવવાનો હોય ત્યારે લાઈટો જતી રહે છે આ અને ના લોકો એક થાય સંગઠિત થાય આ એનો ડર અને એનો ખોફ છે તમે મને ધાક ધમકીઓ આપી ભાવનગર માં આવીને મારા વિરુદ્ધમાં ષડયંત્રો કર્યા કે બ્રજરાજભાઈને કઈ રીતના ખોટા કેસો થકી જેલ માં નાખવામાં આવે એના ચારિત્ર ઉપર સવાલો પૂછાડવામાં આવે આવા અનેક તાઈફાઓ કરીને મને ડરાવીને અને ધમકાવવાની કોશિશો કરવામાં આવે છે પરંતુ હું આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગે છે કે અમે આંદોલન ની કોક માંથી નીકળેલા લોકો છીએ ગરમ તપતી ભઠ્ઠી માંથી નીકળેલા લોકો છીએ આવા એક નહીં આવા હજારો આવી જાય પરંતુ બ્રિજરાજ સોલંકી કોઈ નાથી ડરવાનો નથી ત્યારે હું યુવાનો ને ખાસ કહેવા માંગે છે કે છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી આપણા વડીલો આપણા યુવાનો આપણી માતાઓ ડરના અને ભયના માહોલમાં જીવી રહ્યા છે આપણને ગુલામીની જંજીરોમાં બાંધીને રાખવામાં આવ્યા છે કોઈ પણ સવાલ પૂછે કોઈ પણ અવાજ બુલંદ કરે તો એનો અવાજ દબાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે વાત સાચી કે ખોટી બોલો